હેલો, નમસ્કાર મિત્રો, હું છું ભરતભાઈ પરમાર, મા નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર મહુવામાંથી. મિત્રો, આજે આપણે ત્યાં જોઈએ તો લોકો વજન ઘટાડવા માટે એટલી બધી દોડ લગાવે છે, એટલી બધી દોડ લગાવે છે કે પહેલાં સાહેબ વજન ઘટાડી દે છે તો ત્યાં જાય છે અને મોં માંગ્યા દામ આપીને પણ બધી દવાઓ લે છે, છતાં ધાર્યું પરિણામ નથી મળતું. તો વજન વધવું અને ઘટવું એ આપણા લાઈફસ્ટાઈલ, રોજિંદા જીવનમાં આપણે કેવી રીતે ખાનપાન, ખાણીપીણી કરીએ છીએ તેના ઉપર આધાર રાખે છે. મિત્રો, આજે લોકોને વજન ઘટાડવું છે પણ જમવામાં પરેજી નથી રાખવી, ખાવા પીવામાં ધ્યાન નથી રાખવું. અને ખાસ તો આપણા સૌરાષ્ટ્રમાં મહેમાન આવે, મહેમાનોને પસંદ પડતું હોય, ના ભાવતું હોય, મહેમાન ફૂલ પેટ જમી લીધું હોય તો પણ એટલો બધો આગ્રહ કરવામાં આવે છે કે સામેની વ્યક્તિનું સ્વાસ્થ્યનું પણ કાળજી લેતા નથી અને લ્યો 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 કરી અને એમની ડીશમાં પરાણે આપણે જમાડતા હોય છે. પણ એક આ દુરાગ્રહ છે, સામેવાળી વ્યક્તિની તાસીર મુજબ આપણે આગ્રહ કરવો જોઈએ. ઠીક છે, એ તો બધું આપણા મહેમાન ગતિ માટે હોય છે, પણ જે લોકોને ખરેખર વજન ઘટાડવું છે તે લોકો ખાણીપીણીમાં ખાસ જ ધ્યાન રાખવું જોઈએ. તેમાં પહેલું, જેમને વજન ઘટાડવા માંગતા હોય એમને તો ખાવા પીવામાં પરેજી રાખવી જોઈએ. પહેલું, સવારમાં જાગ્યા તરત ગરમ પાણી પીવું જોઈએ. ગરમ પાણી પીવાના ઘણા ફાયદા છે. એમાં એક આ મુખ્ય ફાયદો થાય છે કે રેગ્યુલર ગરમ પાણી પીવાથી પણ વજન ઘટે છે. બીજું આવે છે મીઠાઈ. મીઠાઈનું નામ પડે એટલે આપણે ગુજરાતીઓના તો મોંમાં પાણી આવી જાય છે, પણ મીઠાઈ એટલે ગળ્યું ખાવાનું બંધ કરી દેવું જોઈએ. ગળ્યું ખાવાનું બંધ કરવાથી પણ વજન ઉતરે છે. ત્રીજું, સંતુલિત ખોરાક, દાળ ભાત શાક રોટલી અને લિમિટેડ. ચોથું, રાત્રે રાત્રે જમ્યા પછી તરત જ લોકોને સૂવાની આદત હોય છે અથવા તો ટીવી સામે બેસી જતા હોય છે, તો પણ આ વસ્તુ પણ વજન વધવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. માટે રાત્રે જમ્યા પછી ઓછામાં ઓછું બે કલાક પછી આપણે સૂવું જોઈએ. અને ખાસ તો મિત્રો, દવા કરતાં પણ તમે જો અમુક બાબતનું ધ્યાન રાખો તો વજન ચોક્કસ ઘટે છે.
પછી ચિકાસયુક્ત ખોરાક, ફાસ્ટ ફૂડ, આ બધા ખોરાકનો જો આપણે ત્યાગ કરીએ તો આપણા શરીરમાંથી ધીમે ધીમે આપણું વજન ઓછું થાય છે. સવારમાં જાગ્યા પછી મોબાઈલ લેવાની બદલે પંદરથી વીસ મિનિટ આપણે હળવી કસરત કરવી જોઈએ, જેમાં ચાલવા જવું, યોગા વગેરે. અમુક ઉંમરલાયક વ્યક્તિ હોય તે અમુક હેવી કસરત ના કરી શકતા હોય તો તેમને હળવી કસરત પણ કરવી જ જોઈએ. તો તેનાથી બ્લડ પ્રેશર આપણું નોર્મલ રહેશે. ચાલવાથી ઘણા બધા સ્નાયુ આપણા પગમાં પણ ઢીલાશ અનુભવાય છે, એક પ્રકારની શરીરમાં સ્ફૂર્તિ અનુભવાય છે અને તે પણ લાંબા ગાળે વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો કરે છે. તો મિત્રો, હું છું ભરતભાઈ પરમાર, મા નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર મહુવાથી. આપ એક્યુપ્રેશર અમારા એક્યુપ્રેશર સેન્ટરમાં કોઈ પણ પ્રકારના સ્નાયુ પ્રોબ્લેમ, સાયટિકા, ફ્રોઝન શોલ્ડર જેવા હઠીલા રોગની એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા સારવાર કરવામાં આવે છે. મારો મોબાઈલ નંબર છે nine nine two four five one four seven three zero. મિત્રો, મારો આ વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર, thank you.